નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજે અમે તમને જણાવીશું એક એવી સમસ્યા વિશે જે 60થી વધુ ઉંમરના વડીલોમાં વધારે પ્રમાણમાં જોવા મળે છે અને સાથે જ તમને જણાવીશું આ સમસ્યાથી બચવાના સરળ ઉપાય. તો વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને જો તમને આપેલ માહિતી સારી લાગે તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો. જે વડીલોને રાત્રે વારંવાર પેશાબ કરવા માટે ઉઠવું પડે છે તેઓ આ 3 ફળો જરૂર ખાય. નમસ્કાર દોસ્તો, શું તમે પણ રાત્રે વારંવાર પેશાબ હોવાથી પરેશાન છો? શું તમારી ઊંઘ દર 2 કલાકે તૂટી જાય છે અને તમને પૂરતી ઊંઘ મળતી નથી? જો હા, તો તમે એકલા નથી. આ સમસ્યા ભારતના લાખો વડીલોને થાય છે અને તેને તબીબી ભાષામાં નોક્ટુરિયા કહેવામાં આવે છે. ઉંમર વધવાની સાથે આ તકલીફ વધતી જાય છે. સંશોધન દર્શાવે છે કે 60 વર્ષથી વધુ ઉંમરના લગભગ દર 10માંથી 6 લોકો આ સમસ્યામાંથી પસાર થાય છે. જો તેને અવગણવામાં આવે તો આ સમસ્યા ફક્ત ઊંઘ બગાડવા સુધી મર્યાદિત રહેતી નથી, પરંતુ હાઈ બ્લડ પ્રેશર, હૃદયની બીમારીઓ, થાક અને નબળાઈ જેવી ગંભીર પરિસ્થિતિઓનું કારણ પણ બની શકે છે.
હવે અહીં સૌથી મોટો સવાલ એ છે કે આખરે આવું કેમ થાય છે? શું આ માત્ર વધતી ઉંમરની અસર છે કે પછી તેની પાછળ આપણી કેટલીક રોજિંદી આદતો પણ જવાબદાર છે? અને આશ્ચર્યજનક વાત એ છે કે તમારી થાળીમાં રાખેલું એક સાદું ફળ પણ તમારી આ રાતની બેચેનીનું અસલી કારણ હોઈ શકે છે. આજે આપણે વિસ્તારપૂર્વક વાત કરીશું એ ફળો વિશે જે તમારી ઊંઘના દુશ્મન છે અને સાથે જ જાણીશું એ ફળો વિશે જે તમારી રાતને શાંતિ અને આરામ આપી શકે છે. આ વિડિયો માત્ર એક ચેતવણી નથી, પણ એક ઉકેલ પણ છે. તેથી તેને અંત સુધી જરૂર જુઓ, કારણ કે એક નાનકડી જાણકારી તમારું આખું જીવન બદલી શકે છે. 65 વર્ષની ઉંમર પછી લોકોને સતાવતી સૌથી મોટી સમસ્યા છે રાત્રે ઊંઘ ન આવવી અને વારંવાર પેશાબ આવવો. દિવસભર શરીર થાકી ગયું હોય છે, મન આરામ ઈચ્છે છે, પરંતુ રાત્રે જ્યારે આપણને સૌથી વધુ આરામ જોઈતો હોય છે ત્યારે આ જ સમસ્યા ઊંઘ છીનવી લે છે. વિશ્વ સ્વાસ્થ્ય સંગઠન WHOના રિપોર્ટ અનુસાર ઊંઘની ઉણપથી વડીલોમાં હાર્ટ એટેકનું જોખમ 42% સુધી વધી જાય છે. આ જ કારણ છે કે આ સમસ્યાને કોઈપણ સંજોગોમાં નજરઅંદાજ કરી શકાય નહીં.
દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં 300 વરિષ્ઠ નાગરિકો પર એક અભ્યાસ કરવામાં આવ્યો. તેમાં જાણવા મળ્યું કે જે 62% લોકોને રાત્રે વારંવાર પેશાબ કરવા માટે ઉઠવું પડતું હતું, તેમના આહારમાં સૌથી મોટી ગડબડ હતી ખોટા ફળની પસંદગી. એટલે કે સમસ્યા માત્ર દવાઓથી નહીં, પરંતુ તમારી થાળીમાંથી શરૂ થાય છે. તો આવો હવે વિસ્તારથી સમજીએ કે કયા ફળો તમારા ઊંઘના દુશ્મન છે અને કયા તમારા મિત્ર. 1. તરબૂચ. તમે અવારનવાર સાંભળ્યું હશે કે તરબૂચ સ્વાસ્થ્ય માટે ખૂબ સારું છે. તે ઠંડક આપે છે, પાણીની કમી પૂરી કરે છે અને ગરમીમાં રાહત પહોંચાડે છે. પરંતુ જો તમે તેને રાત્રે ખાઓ છો તો તે તમારા મૂત્રાશય એટલે કે બ્લેડરનો સૌથી મોટો દુશ્મન બની જાય છે. ભાવનગરના 70 વર્ષીય શ્રી રામદાસની વાર્તા તેનું સચોટ ઉદાહરણ છે. ડોક્ટરે તેમને ફળ ખાવાની સલાહ આપી. તેમણે વિચાર્યું કે તરબૂચ તો સૌથી સારો વિકલ્પ છે, ઠંડુ પણ છે અને સ્વસ્થ પણ.
તેઓ દરરોજ રાત્રે 9 વાગે એક વાટકી તરબૂચ ખાવા લાગ્યા, પરંતુ ધીમે ધીમે તેમની ઊંઘ બગડવા લાગી. દરરોજ રાત્રે તેમને 3થી 4 વખત ટોયલેટ જવું પડતું હતું. આવું કેમ થયું? કારણ કે તરબૂચમાં લગભગ 92% પાણી હોય છે. તે એક કુદરતી મૂત્રવર્ધક એટલે કે ડાયુરેટિક છે, એટલે કે તે શરીરમાં પેશાબનું નિર્માણ ઝડપી કરે છે. રાત્રે જ્યારે શરીર આરામ ઈચ્છે છે, તે સમયે આટલું વધારે પાણી મૂત્રાશયને સક્રિય એટલે કે એક્ટિવ કરી દે છે અને ઊંઘ વારંવાર તૂટે છે. જો તમે પણ સૂતા પહેલાં તરબૂચ અથવા પાણીવાળા ફળો ખાઓ છો, તો આ ભૂલ તમારી ઊંઘ છીનવી શકે છે. ઉપાય: સાંજે 7 વાગ્યા પછી તરબૂચ, ટેટી અને દ્રાક્ષ જેવા પાણીવાળા ફળો ન ખાવો. તરબૂચને માત્ર બપોરે જ ખાવો, જ્યારે શરીર સક્રિય રહે છે. સૂવાના 2 કલાક પહેલાં પાણી કે જ્યુસ લેવાનું બંધ કરો. રાત્રે ઈચ્છો તો એક વાટકી દહીં અને કેળું લો. આ મૂત્રાશયને શાંત રાખશે. તરબૂચની સાથે ક્યારેય કાકડી કે દહીં ન ખાવો. આ સંયોજન શરીરમાં એસિડિટી વધારે છે, જેનાથી પેશાબની ઈચ્છા વધુ તેજ થાય છે. 2. કેરી. કેરીને લોકો ફળોનો રાજા કહે છે. બાળપણથી જ તે આપણને ઉનાળાની મીઠાશની યાદ અપાવે છે. પરંતુ આ જ મીઠું ફળ જો રાત્રે ખાવામાં આવે તો તમારી ઊંઘ અને સ્વાસ્થ્ય બંને બગાડી શકે છે. વિસનગરના 70 વર્ષીય મંજુલાબેનને કબજિયાતની સમસ્યા હતી. કોઈ પડોશીએ તેમને સલાહ આપી કે રાત્રે કેરી ખાઓ, પેટ સાફ રહેશે. તેમણે આવું કરવાનું શરૂ કરી દીધું, પરંતુ થોડા જ દિવસોમાં તેમને આખી રાત 3થી 4 વખત બાથરૂમ જવું પડતું હતું અને પેશાબમાં બળતરા પણ થવા લાગી.
શા માટે? કેરીમાં કુદરતી ફ્રુક્ટોઝ અને સુક્રોઝ એટલે કે ખાંડનું પ્રમાણ ખૂબ વધારે હોય છે. દિવસ દરમિયાન આપણું મેટાબોલિઝમ આ શર્કરાને સંભાળી લે છે, પરંતુ રાત્રે જ્યારે શરીરનું પાચન ધીમું થઈ જાય છે, ત્યારે આ શર્કરા બ્લડ શુગર લેવલ વધારી દે છે. તેનાથી ઇન્સ્યુલિનનું સંતુલન બગડે છે, પ્રોસ્ટેટ ગ્રંથિ પર દબાણ પડે છે અને મૂત્રાશયમાં સોજો અને બળતરા પેદા થાય છે. એટલે કે જે ફળને આપણે વરદાન માનીએ છીએ, તે જ આપણા માટે રાતનો સૌથી મોટો અભિશાપ બની શકે છે. ઉપાય: કેરી માત્ર સવારે અથવા બપોરે જ ખાઓ. જો તમે ડાયાબિટીક છો તો કેરીથી સંપૂર્ણપણે બચો. મીઠું ખાવાનું મન હોય તો રાત્રે અડધું કેળું સૌથી સારો વિકલ્પ છે. પ્રોસ્ટેટ સ્વાસ્થ્ય સુધારવા માટે ટામેટાનો રસ, કોળાના બીજ, તલ અને મગફળીને આહારમાં સામેલ કરો. રોજ 10થી 15 મિનિટ પેલ્વિક ફ્લોર એક્સરસાઇઝ કરો, તેનાથી પેશાબ રોકવાની ક્ષમતા વધશે.
જો કોઈ વ્યક્તિ રાત્રે પપૈયું ખાઈને સૂઈ જાય છે, તો અજાણતામાં તે પોતાના મૂત્રાશયને જરૂર કરતાં વધુ સક્રિય કરી દે છે અને આ સક્રિયતા જ ઊંઘની સૌથી મોટી દુશ્મન બની જાય છે. આતનના 73 વર્ષીય શ્રી અંબાલાલને કબજિયાતની ફરિયાદ રહેતી હતી. ડૉક્ટરે તેમને કહ્યું કે ફાઇબરવાળું ફળ ખાઓ. તેમણે દરરોજ રાત્રે જમ્યા પછી એક વાટકી પકવેલું પપૈયું ખાવાનું શરૂ કરી દીધું. શરૂઆતમાં તો બધું સામાન્ય રહ્યું, પરંતુ થોડા જ દિવસોમાં તેમની રાતની શાંતિ તૂટવા લાગી. પહેલાં એકવાર બાથરૂમ જવું પડ્યું, પછી બે વાર અને ધીમે ધીમે તો હાલત એવી થઈ ગઈ કે દરરોજ રાત્રે ત્રણ ત્રણ વાર ઉઠવું પડતું હતું. ઊંઘ તૂટતી, શરીર થાકતું અને સવાર બેચેનીથી ભરેલી મળતી. શા માટે?
હકીકતમાં પપૈયામાં પેપેઇન નામનો એન્ઝાઇમ હોય છે, જે પાચનક્રિયાને તેજ કરે છે. આ ઉપરાંત તેમાં ઉચ્ચ માત્રામાં દ્રાવ્ય ફાઇબર હોય છે, જે શરીરને ફ્લશ મોડમાં મૂકી દે છે, એટલે કે મૂત્ર અને મળ બંનેની ક્રિયાઓ તેજ થઈ જાય છે. રાત્રિના સમયે જ્યારે શરીર આરામની અવસ્થામાં હોય છે, ત્યારે આ વધારાની સક્રિયતા થાક અને ઊંઘમાં ખલેલ પહોંચાડે છે. ઉપાય: પપૈયાથી બચવાનો સૌથી સારો ઉપાય એ છે કે તેને સવારે અથવા બપોરે ખાઓ. રાત્રિના સમયે શાંત પ્રકૃતિવાળા ફળો, જેમ કે કેળું, સફરજનનો નાનો ટુકડો અથવા ચીકુ વધુ સારો વિકલ્પ છે. જો રાતના ભોજન પછી પાચનને આરામ આપવો હોય તો એક કપ હૂંફાળું પાણી પી લો અથવા હળવા ગરમ પાણીમાં એક ચતુર્થાંશ લીંબુ નાખીને લઈ શકો છો. આ મૂત્રાશયને રિલેક્સ કરવામાં મદદ કરે છે. ધ્યાન રાખવું પડશે કે વારંવાર ઉઠવાની આદત માત્ર ઊંઘ જ નથી બગાડતી, પણ તમારા મૂડ અને માનસિક સ્વાસ્થ્યને પણ અસર કરે છે. તેથી આહાર સુધારવો એ પહેલું પગલું છે. એક વાત એ પણ યાદ રાખવા જેવી છે કે જો ભૂલથી રાત્રે પપૈયું ખાઈ લીધું હોય તો ત્યારબાદ ક્યારેય છાશ કે દહીં ન લો. બંને મળીને મૂત્રાશયને વધુ સંવેદનશીલ બનાવી દે છે, જેનાથી સમસ્યા વધુ વધી જાય છે. હવે આવીએ એ ફળ પર જે બહારથી દેખાવમાં નાનું હોય છે, પરંતુ ખાસ કરીને વરિષ્ઠ મહિલાઓમાં પેશાબ રોકવાની ક્ષમતાને ધીમે ધીમે ઓછી કરી દે છે અને આ ફળ રોજિંદા આહારમાં સામેલ થઈ જાય છે. ઘણા લોકો માને છે કે ફળો ક્યારેય નુકસાન કરતા નથી, જેટલું ખાઓ તેટલું જ સારું. પરંતુ આ સંપૂર્ણપણે સાચું નથી. દરેક ફળ દરેક ઉંમર માટે યોગ્ય હોતું નથી. 60 વર્ષ પછી શરીરનો મેટાબોલિક દર ધીમો થઈ જાય છે. આવી સ્થિતિમાં કેટલાક ફળો, જેમાં કુદરતી ખાંડની માત્રા વધુ હોય છે, તે તમારા મૂત્રાશયને ઓવરએક્ટિવ બનાવી દે છે. આવી સ્થિતિમાં કેટલાક ફળો, જેમાં કુદરતી ખાંડનું પ્રમાણ વધારે હોય છે, તે તમારા મૂત્રાશયને ઓવરએક્ટિવ બનાવી દે છે. અવારનવાર એ ચર્ચા થાય છે કે શું વરિષ્ઠ નાગરિકોએ દરેક ફળ ખાવું જોઈએ કે નહીં? હકીકતમાં જવાબ એ છે કે ના, દરેક ફળ તેમના માટે યોગ્ય નથી હોતું. જેમ જેમ ઉંમર વધે છે, શરીરની જરૂરિયાતો બદલાય છે અને પાચનની ક્ષમતા ઓછી થાય છે. તેથી આહારમાં પસંદગી પણ સમજી વિચારીને કરવી જરૂરી છે. હવે વિચારો, એક એવું ફળ જેને આપણે સ્વાસ્થ્યનું પ્રતીક માનીએ છીએ, જો તે જ તમારી ઊંઘ અને પેશાબના નિયંત્રણને બગાડી દે તો તમે શું કરશો? દ્રાક્ષ અને કિશમિશ. દ્રાક્ષ અને કિસમિસમાં કુદરતી શર્કરા ફ્રુક્ટોઝ, પાણીની વધુ માત્રા અને રેસ્વેરાટ્રોલ નામનું તત્વ હાજર હોય છે. આ સંયોજન શરીરને ડિટોક્સ મોડમાં મૂકી દે છે, જેનાથી કિડની જરૂરિયાત કરતાં વધુ પેશાબ બનાવે છે અને મૂત્રાશય જલ્દી જલ્દી ભરાય છે. રાત્રિના સમયે આ પ્રક્રિયા મૂત્ર નિયંત્રણ પ્રણાલીને ખૂબ જ સક્રિય કરી દે છે, જેના કારણે ઊંઘ વારંવાર તૂટે છે અને વ્યક્તિને શૌચાલય જવાની ફરજ પડે છે. ઘણા લોકો એવું વિચારીને દ્રાક્ષ કે કિસમિસ ખાય છે કે તે સ્વાસ્થ્ય માટે ખૂબ સારા છે, પરંતુ પછી આખી રાત બાથરૂમની ચક્કર લગાવતા રહે છે.
ઉપાય: આ સમસ્યાથી બચવાનો એક સરળ ઉપાય છે દ્રાક્ષ અને કિસમિસને દિવસના સમયે ખાવું, ખાસ કરીને નાસ્તામાં કે બપોરના ભોજન પછી. રાત માટે અનાર, દાડમ, શેતૂર અને કેળું વધુ સારો વિકલ્પ છે, કારણ કે તે મૂત્રાશયને શાંત કરે છે. જો કિસમિસ ખાવી જ હોય તો સવારે 5થી 6 દાણા પલાળીને ખાઓ. તે માત્ર ફાયદાકારક જ નથી, પણ સરળતાથી પચી પણ જાય છે. મહિલાઓ માટે આ વધુ જરૂરી છે, કારણ કે માસિક ધર્મ, પીરિયડ્સ બંધ થયા પછી શરીરમાં એસ્ટ્રોજનનું સ્તર ઘટી જાય છે, જેનાથી મૂત્રાશય અને પેશાબ પરનું નિયંત્રણ નબળું પડવા લાગે છે. આવી સ્થિતિમાં રાત્રે કેળું અને નાશપતિ જેવા શાંત ફળો વધુ યોગ્ય છે. આની સાથે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે સુવાના ઓછામાં ઓછા 90 મિનિટ પહેલાં સુધી કોઈપણ પ્રકારનું પ્રવાહી ન લો, પછી તે દૂધ હોય કે ફળનો રસ. અને જો વારંવાર પેશાબ આવવાની આદત જૂની થઈ ચૂકી હોય તો રાત્રે સૂતા પહેલાં એક ચપટી મેથીનું ચૂર્ણ હુંફાળા પાણી સાથે લેવું ફાયદાકારક હોય છે, કારણ કે તે મૂત્રાશયની નસોને મજબૂતી આપે છે.
સફરજન. હવે વાત કરીએ એ ફળની જેને દરેક ડૉક્ટર હેલ્ધી કહે છે, પરંતુ 65 વર્ષ પછી તે જ તમારી ઊંઘ છીનવી શકે છે. સફરજનને હળવું અને ફાયદાકારક માનીને જો તમે રાત્રે ખાઓ છો, તો તમે અજાણતામાં તમારી ઊંઘ અને મૂત્રાશય બંનેને રોજ પરેશાન કરી રહ્યા છો. વાસનાના 69 વર્ષીય શ્રી વેલજી કાકાને ડૉક્ટરે સલાહ આપી હતી કે દરરોજ એક સફરજન જરૂર ખાઓ. તેમણે તેને રોજ રાત્રે જમ્યા પછીની આદત બનાવી દીધી. પરિણામ એ આવ્યું કે તેઓ રાત્રે 2 વાગે, 4 વાગે અને 6 વાગે 3 વખત ઉઠીને બાથરૂમ જવા લાગ્યા. ઊંઘ સંપૂર્ણપણે વેરવિખેર થઈ ગઈ. સવારમાં આખો દિવસ થાક અને ચીડિયાપણું રહેતું.
શા માટે? સફરજનમાં દ્રાવ્ય ફાઇબર અને મેલિક એસિડ હોય છે, જે પાચન અને પેશાબની ક્રિયાને તેજ કરે છે. આ ઉપરાંત તેમાં રહેલી કુદરતી શર્કરા ધીમે ધીમે રિલીઝ થાય છે, જેનાથી શરીરનું મગજ સતર્ક રહે છે અને ગાઢ ઊંઘ આવવામાં અવરોધ પડે છે. રાત્રિના સમયે જ્યારે શરીરને આરામ જોઈતો હોય ત્યારે સફરજનની આ અસર મૂત્રાશયને વધુ ઉત્તેજિત કરી દે છે. આ જ કારણ છે કે ઘણા લોકો રાત્રે સફરજન ખાધા પછી બેચેની અને વારંવાર પેશાબ જવાની ફરિયાદ કરે છે. ઉપાય: સફરજનની સવારે અથવા દિવસ દરમિયાન ખાઓ, ખાસ કરીને નાશ્તા સાથે. રાત્રિના સમયે તેના સ્થાને કેળું સૌથી સારો વિકલ્પ છે, કારણ કે તેમાં ટ્રિપ્ટોફેન અને મેગ્નેશિયમ હોય છે, જે ઊંઘને ગાઢ બનાવે છે. જો સફરજન ખાવાની આદત ખૂબ જ ઊંડી હોય તો દિવસમાં અડધું સફરજન લો અને રાત્રે સંપૂર્ણપણે ટાળો. જો ક્યારેક ભૂલથી રાત્રે સફરજન ખાઈ પણ લીધું હોય તો તેની સાથે એક ચપટી અજમો લેવો જોઈએ. આ ગેસ અને મૂત્ર ઉત્તેજના બંનેને શાંત કરે છે. મીઠું ખાવાની ઈચ્છા હોય તો અડધું ચીકુ અથવા પકવેલું કેળું વધુ ફાયદાકારક છે, કારણ કે તે પાચનને શાંત કરે છે અને ઊંઘને ઊંડાઈ વધારે છે. માટે રાત્રે તરબૂચ, કેરી, પપૈયું, દ્રાક્ષ અને સફરજનથી દૂર રહો અને તેની જગ્યાએ કેળું, શેતૂર, દાડમ, ચીકુ અને નાશપતિ જેવા શાંત અને ઊંઘ લાવનારા ફળોને અપનાવો. કેળું ટ્રિપ્ટોફેન આપે છે, જે ઊંઘને ગાઢ બનાવે છે.
નાશપતિ પેશાબને શાંત કરે છે અને ઈચ્છો તો એક ટુકડો ડાર્ક ચોકલેટ પણ રાત્રે ઊંઘને સુખદ બનાવી શકે છે. જો આ જાણકારી તમારા કામની લાગી હોય તો વિડીયોને લાઇક તથા શેર જરૂરથી કરી દેજો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર પણ જરૂરથી કરી દેજો. શું ખબર કે તમારી મદદથી કોઈ વડીલને આજે રાત્રે સારી ઊંઘ મળી જાય. અને તમારા વિચારો કોમેન્ટમાં જરૂરથી જણાવજો.